નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. તો વાત કરી લઈએ આજે માર્કેટની અંદર સોનાના ભાવમાં વધારો થયો છે, તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5874 રૂપિયા, 10 ગ્રામ સોનું 58,740માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,87,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ. તો મિત્રો ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 735માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,350 રૂપિયા અને 1 કિલો ચાંદી 73,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને આજે ચાંદીના બજાર ભાવમાં ઘટાડો થયો તો સોનાના ભાવની અંદર આજે કેટલો વધારો થયો જેની વાત કરી લઈએ તો મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો થયો છે. તો આગળ વાત કરી લઈએ 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,408 રૂપિયા, 10 ગ્રામ સોનું 64,080માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,40,800 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.